વાત્સલ્ય સ્કૂલ ઓફ નોલેજમાં ધોરણ 8માં ભણતા અગ્રવાલ વંશને અમારા શાળાના શિક્ષક પારગી સગજીભાઈએ જે ઘટના બની હતી, વર્ગખંડમાં જે સજા કરી હતી, તેના ભાગરૂપે વાલીશ્રીએ અમને ગઈકાલે સાંજે જાણ કરી હતી અને તેના અનુસંધાનમાં બીજા દિવસે, એટલે કે આજે તારીખ 26/9/2025ના રોજ વાલી સાથે મળી અને એ શિક્ષકને બોલાવી અને તમામ ઘટનાનો અમે રિવ્યૂ લીધો અને એ રિવ્યૂ બાદ વાલીશ્રીને મંતવ્ય અનુસાર સમાધાન કરી અને શાળામાંથી એ શિક્ષકને છૂટા કર્યા છે. આ ફક્ત શાળાના હિત માટે, બાળકોના હિત માટે આ શિક્ષકે જે પણ સજા કરી હતી વિદ્યાર્થીને, વિદ્યાર્થીની લાગણી અમને દરેક બાળકો પ્રત્યે હોય છે અને એના અનુસંધાનમાં લઈ અમે એ શિક્ષકને શાળામાંથી બરતરફ કરેલ છે. આ સંચાલક પૂર્વ મંડળે તમામે આ બાબતને બાંહેધરી આપી છે અને વાલીને ધ્યાનમાં લઈ અને એ શિક્ષકને અમે શાળામાંથી છૂટા કરેલ છે.
આપનું નામ?
પટેલ કેતનકુમાર ભરતભાઈ પટેલ.
આપ શું હોદ્દા પર છો અહીંયા?
અહીંયા આચાર્યમાં છું છેલ્લા 3 વર્ષથી.